દોડવા માંડજો હવે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. આ જનતાની અંદર જે આક્રોશ છે તે નક્સલી પેદા કરે એ પ્રકારનો પેદા કર્યો છે. દોડવા માંડજો, કારણ કે રાજકોટના પ્રદીપસિંહ ચૌહાણે જે વાત કરી છે આ રાજ્ય માટે જ માત્ર જોખમી નથી, આ દેશ માટે પણ જોખમી છે. તમારે સમજવું હતું ને કે આ દેશમાં નક્સલી કેમ પેદા થાય? નક્સલી એટલે પેદા થાય કે ફૂલ જેવા બાળકને તમારા જેવા પાપિયાઓના કારણે, તમારા સિસ્ટમના પાપના કારણે આવી આગમાં જીવ ગુમાવવા પડે અને બાપને દીકરા વગરનું થવું પડે, ત્યારે આ રાજ્યનો બાપ નક્સલી બનવા માટેની તૈયારી બતાવી રહ્યો છે. ફરી કહું છું, દોડવા માંડજો મુખ્યમંત્રી, દોડવા માંડજો ગૃહ રાજ્યમંત્રી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ રાજ્યમાં કોઈ કહે કે ગુજરાતમાં નક્સલી પેદા થવા જઈ રહ્યા છે, કોઈને ભરોસો ન આવે, પરંતુ આ વાત એટલી જ સત્ય અને એટલી હકીકત છે કે હવે આ રાજ્યમાં નક્સલી પેદા થવા જઈ રહ્યા છે. નક્સલી એટલે કોઈ ગુનેગાર, નક્સલી એટલે આતંકી, નક્સલી એટલે હત્યારા. આ જ પ્રકારના શબ્દો તમને માધ્યમો અને અમે બતાવીએ છીએ, સમજાવીએ છીએ. પરંતુ આ નક્સલી શું કામ હત્યારો બને છે, નક્સલી શું કામ આતંકી કૃત્યો કરે છે, નક્સલી શું કામ હાથમાં હથિયાર ઉઠાવે છે, તો એ પણ આ સિસ્ટમનો પ્રોબ્લેમ છે, સિસ્ટમનો વાંક છે. આ રાજ્યનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, આ રાજ્યનો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે. શું ઉખાડી લીધું? સુરતના તક્ષશિલા કાંડથી લઈ રાજકોટના આ ગેમ ઝોનના કાંડ સુધી શું ઉખાડી લીધું? એ પાણીમાં ડૂબેલા બાળકોના ન્યાય ન મળી રહ્યા ત્યારે કોણે ઉખાડી લીધું? મોરબીના ઝૂલતા પુલ તૂટી ગયા ત્યારે. અને હવે રાજકોટમાં એક જ પરિવારના જેમના 8 જીવ ગયા છે, એમના સ્વજન પ્રદીપસિંહ ચૌહાણ કહી રહ્યા છે કે હવે જો જામીન સજા પહેલા થાય તો યાદ રાખજો, હું મારી નાખીશ. અને આ વાત તમારે છાપવી હોય તો છાપજો, તમારે ધમકી સમજવી હોય તો સમજજો, બતાવવું હોય એને બતાવજો, મારી હત્યા કરવી હોય તો કરાવી નાખજો, પણ યાદ રાખજો સજા પહેલાં જામીન થયા તો હું મારી નાખીશ. આ શબ્દોમાં આક્રોશ, આંખોમાં વેદના અને દિલની અંદરનું દર્દ જો તમે સમજો તો ખબર પડશે કે ગુજરાતમાં હવે નક્સલી પેદા કરવાનું કામ આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાપે થઈ રહ્યું છે, આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પાપે થઈ રહ્યું છે. સાંભળો એ બાપની દિલની વેદના, એ આંખોનો આક્રોશ અને આ શબ્દ, અને પછી કહેજો કે શું ગુજરાતમાં હવે નક્સલી પેદા થવા જઈ રહ્યા છે તે વાત ખોટી છે?
મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ ભાઈઓ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી 2 લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સોજેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ.
મારે આગળ પાછળ કાંઈ છે નહીં, હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો છૂટ છે, મીડિયાને જે રીતના છાપવું એવી રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય આને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં.
તમે જોયું હતા પ્રદીપસિંહ ચૌહાણ કે જેમના પરિવારના 8 લોકો આ ગેમ ઝોનની અંદર હતા, મોતને ભેટ્યા. પરિવારમાંથી તેમનો એક પોતાનો સગો નાનો દીકરો પણ મોતને ભેટ્યો છે. પરિવારના 3 મૃતદેહની ઓળખ થઈ ગઈ છે, જ્યારે અન્ય 5 સ્વજનોના મૃતદેહ હજુ સુધી મળ્યા નથી, કારણ કે બળીને રાખ થઈ જાય ત્યાં સુધી રાજકોટ કોર્પોરેશનના અધિકારીઓના તાગડધીન્નાના કારણે આ જે ચાલી રહેલું ગેમ ઝોન હતું એટલું સળગ્યું કે લાશોને ઓળખી નથી શકાતી. હું વારંવાર લાશ અને ભડથું શબ્દનો ઉપયોગ એટલે કરું છું કે તમને ગંભીરતા સમજાય, તમને ગંભીરતા સમજાય. તક્ષશિલાની ગંભીરતા ન સમજાય, હરણીકાંડની ન સમજાય, મોરબીના ઝૂલતા પુલની ન સમજાય, રાજકોટની ન સમજાય, કાંકરિયાની ન સમજાય, ભાવનગરની ન સમજાય, ભરૂચની હોસ્પિટલની ન સમજાય, અમદાવાદના હોસ્પિટલના આગકાંડની ન સમજાય. હજુ પણ જો તમને ન સમજાય તો તમે એ જ લાગના છો કે તમારા પણ આ જ પ્રકારના હાલ થાય એવું હવે મને પણ લાગે છે. એક પત્રકાર તરીકે આ વાતને હું સમર્થન નથી કરતો કે કોઈની હત્યા કે હિંસાની વાત કરવી જોઈએ જે પ્રકારે પ્રદીપસિંહ ચૌહાણ કરે છે, પણ એ વાતને જરૂર સમર્થન કરું છું કે આ રાજ્યનું નિષ્ઠુર તંત્ર, નિષ્ઠુર મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને આ દેશનું જે ન્યાયતંત્ર જે પ્રકારે કામ કરે છે તેના કારણે જો કંઈ થાય તો ભવિષ્યમાં આ જ થાય, બીજું કંઈ ન થાય, એ વાતનો પણ હું સ્વીકાર કરું છું. આખરે તેને પેદા કોણ કરે છે, હિંસા તરફ એને કોણ દોરે છે અને શા માટે કોઈ બાપને આ પ્રકારે કહેવું પડે કે હવે મારી આગળ પાછળ કોઈ રહ્યું નથી, પણ યાદ રાખજો હું મારી નાખીશ. દોડવા માંડજો. ફરીથી કહું છું ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈ, નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.